શિયાળામાં ઉપાય કરવાથી ઇમ્યુનિટી વધે છે. શિયાળાની ઋતુમાં શરદી, ખાંસી અને શ્વસન સંબંધિત તકલીફો વધી જાય છે, પરંતુ યોગ્ય પોષણ, જીવનશૈલીમાં પરિવર્તન અને કેટલાક ઘરેલું ઉપાય તેનાથી બચાવવાની સાથે ઇમ્યુનિટી પણ વધારે છે. જેમ કે રોજ સાતથી આઠ કલાકની ઊંઘ, યોગ, ધ્યાન, પ્રાણાયામ ચેપ સામે લડવાની ક્ષમતા વધારે છે. નિયમિત રીતે ચાલવું, સાયકલિંગ કે રનિંગથી પણ ફાયદો થાય છે. આ ઉપરાંત આ ચાર ઉપાય પણ શિયાળાની તકલીફથી બચાવે છે. એક. બાજરી, તલ અને સૂકો મેવો શરીરને ગરમ રાખે છે. બાજરીમાં આયર્ન, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા મિનરલ્સ ઉપરાંત વધુ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ હોય છે. તેનાથી શરીરને ઊર્જા મળે છે, ગરમી પેદા થાય છે. એ જ રીતે તલ અને સૂકા મેવા પણ શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. બે. હૂંફાળા પાણીના કોગળા ચેપથી બચાવે છે. હૂંફાળા પાણીના કોગળા શિયાળામાં ખૂબ જ ફાયદો કરે છે. હૂંફાળા પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી ગળાની ખરાશ દૂર થાય છે. તે ચેપથી પણ બચાવે છે. આ ઉપરાંત નાક બંધ થાય તો નીલગિરીના તેલ સાથે વરાળ લેવાથી બંધ નાક ખુલે છે. ત્રણ. હર્બલ ટી શ્વસન સંબંધિત તંત્રને મજબૂત કરે છે. આદુ, મધ અને લીંબુની ચા શ્વસનતંત્રને સુધારે છે. એ જ રીતે મધ હળદર અને કાળી મરી સાથે ખાવાથી ગળાની ખરાશ દૂર થાય છે. સરસિયાના તેલમાં લસણ મિલાવીને છાતી પર માલિશ કરવાથી દુખાવો દૂર થાય છે. ચાર. કોળાના બી, કાજુ અને દાળો શરદી ખાંસીમાં આરામ આપે છે. શિયાળાની ઋતુમાં હળદર, આદુ, તુલસી, આમળા, લસણ, કાળા મરીનું સેવન ફાયદાકારક છે. હળદર શરીરમાં સોજો ઘટાડે છે. આમળામાં વિટામિન સી હોય છે, જે ઇમ્યુનિટી સુધારે છે. લસણ અને કાળા મરીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શરીરની સુરક્ષા પદ્ધતિ મજબૂત કરે છે. કોળાના બિયા, કાજુ અને દાળો શરદી ખાંસીની તકલીફમાં ઝડપી સુધારો આપે છે. આ ઉપરાંત દરરોજ સવારે વીસથી ત્રીસ મિનિટ તડકો લેવાથી વિટામિન ડી મળે છે. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.